બે પ્રયોગ કરશું મીણબત્તીના. પેલું, હવામાં ઓક્સિજન છે જેના કારણે મીણબત્તી સળગે છે કે કોઈ પણ પદાર્થ સળગે છે, અને જ્યારે એ ઓલવાય ત્યારે સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢતો હોય છે, એના કારણે ઓલવાય પણ જશે. આ પહેલો પ્રયોગ. બીજો પ્રયોગ આપણે એ જોશું કે હવા જગ્યા રોકે છે. હવા જગ્યા રોકે છે એમ કેમ ખબર પડશે? તો કે જ્યારે મીણબત્તી ઓલવાઈ જશે ત્યારે એને ગ્લાસમાં જેટલો પણ ઓક્સિજન હશે બધો ખેંચી લીધો હશે, તો એ જે જગ્યા થઈ હશે એમાં પાણી એની ઉપર ચડી જશે. જોજો, આપણે આ બંને પ્રયોગો જોઈએ છીએ. અત્યારે આ મીણબત્તીને આપણે પ્રગટાવી તો મીણબત્તી ખુલ્લી હવામાં ખૂબ જ સરસ રીતે પ્રગટે છે, પણ હવે આપણે આ ગ્લાસ જેની અંદર કશું છે નહીં, છતાંય અંદર કંઈક હોય, શું હોય? આની અંદર શું હોય? હવા. તો એ હવા જેટલી ગ્લાસમાં છે એવો ગ્લાસ આપણે પાણી ભરેલી ડીશમાં નાખેલી મીણબત્તી ઉપર ઢાંકીએ છીએ. તો જોજો, હમણાં થોડીક વાર મીણબત્તી ચાલુ રહેશે, ધીમે ધીમે મીણબત્તી ઓલવાશે, નીચેથી પાણી ઉપર ચડતું જશે. મીણબત્તી થોડી વાર ચાલુ શું કામ રહી? કારણ કે હવાની પાણીની અંદર જે આપણે મીણબત્તી મૂકી એની ઉપર જે ગ્લાસ ઢાંક્યો, ગ્લાસમાં થોડી હવા હતી, હવામાં ઓક્સિજન હતો, ત્યાં સુધી ઓક્સિજન મળતો રહ્યો ત્યાં સુધી મીણબત્તી ચાલુ રહી, અને ઓક્સિજન પૂરો થયો અને સાથે સાથે મીણબત્તીએ કાર્બન ડાયોક્સાઇડ છોડ્યો, એના કારણે મીણબત્તી ઓલવાઈ ગઈ. પણ જેટલી મીણબત્તી ઓક્સિજન હવામાંથી ખાઈ લીધો એટલી જગ્યા થઈ, એટલી જગ્યાને કારણે પાણી ઉપર ચડ્યું. અને તમે અહીંયા જોઈ શકો છો કે હવા જગ્યા રોકે છે, કે હવા જેટલી હળવી થઈ એટલું જ પાણી ઉપર ચડ્યું, ખાલી થઈ જગ્યા એટલું પાણી ઉપર મળ્યું. આમ આના પરથી આપણે બે પ્રયોગ સાબિત કર્યા. એક તો હવા જગ્યા રોકે છે અને બીજું કોઈ પણ પદાર્થને સળગવા માટે ઓક્સિજનની હાજરી જરૂરી છે. ઓકે.